અત્યાર સુધીમાં યાની કે 15 રોજગાર મેળાના માધ્યમથી દેશની અંદર 10 કરોડ 10 લાખ 71 હજાર લોકોને નોકરીના પ્રમાણપત્ર આપવામાં આવ્યા, જોબ ઉપલબ્ધ કરાવવામાં આવી. એવી જ રીતે આજે 16મા રોજગાર મેળાના માધ્યમથી 51,000થી વધારે રેલવે સેક્ટરની અંદર, પોસ્ટ સેક્ટરની અંદર, એનિમલ હસબન્ડરી સેક્ટરની અંદર યુવાનોને નોકરી પ્રાપ્ત થઈ છે. મોદીજીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. રોજગારીના અવસરો યુવાઓ માટે પ્રાપ્ત થઈ રહ્યા છે. આરબીઆઈના ક્લેમ ડેટા બતાવે છે કે નહીં કેવલ ફોર્મલ સેક્ટરમાં બટ ઇન્ફોર્મલ સેક્ટરમાં પણ રોજગારી વધી છે.
બૂમ નીચે રાખો.
પિછલા એક દશકની અંદર 17 કરોડથી વધારે દેશની અંદર રોજગારીનું નિર્માણ થઈ રહ્યું છે. Manufacturing sector, service sector, agriculture sector, IT sector વર્તમાન સમયની અંદર દેશના યુવાઓ માટે રોજગારીના મહત્વના માધ્યમ તરીકે વિકસી રહ્યા છે. આગામી દિવસોની અંદર પણ દેશના યુવાઓ માટે રોજગારી સુનિશ્ચિત થાય એના માટે થઈને પીએલઆઈ સ્કીમના માધ્યમથી દેશના 3.5 કરોડ યુવાઓને રોજગારી માટે આર્થિક સહયોગ કરવા માટે પણ લાસ્ટ બજેટની અંદર મોદી સરકારે નિર્ણય કર્યો છે.